હાય, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા લોકોનું ન્યૂ વિડીયોમાં. તો આપણા વિડીયો જોતો તો બધાને મજા જ આવે ને? નહોતા આવતી તો જરાક વિડીયોમાં સુધારો કરીએ, બાકી તમે જણાવજો, એ રીતના કરતા જઈએ. તો અત્યારે વાગ્યા 9. કાલે નાઇટ શિફ્ટમાં હતો તો ભાઈ નાઇટ શિફ્ટમાં હોય તો હવે નીંદર તો ઉડે જ ન. જો આગળ ઉઠ્યો, એક કોરા ચા બને ને એક કોરા કોફી. હા, એક ધોરો મોવારો હે, એ તો પહેલેથી એ જન્મ જાતથી, તો એનો કંઈ અફસોસ તો મનાતો ને. કાં હાલે, બધા મજામાં ને? તો કોમેન્ટ કરીને જણાવી દીજો, બધા મજામાં હે ને? તો આપણી એ વટાણે આજ કંઈ કામ તા ને બપોરના બાટવે જવાનું હોય એટલું કામ હે, બાકી બીજું કંઈ એટલે કંઈ કામ ને કામ બહુ તો કંઈ ને. બપોરે બાટવે જવાનું હે, પછી બીજું કંઈ કામ હે નહીં આજ. બાકી અમારી ભૂરી ને ગાયું ના બાંધ્યું. આ રીતના હોય તો વીડિયો રૂપારો ઉતરે. તમે વાત પૂછો માં હીરો ને હરખો આવતો ને આગળ તડકા નાખે નીકળે ને તો કેમેરા આખા કોઈ ફોકસ મૂકે દે. એનો કંઈ ઈલાજ હોય તો કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવી દીજો ને, તો જરાક એ એક હરખું થઈ જાય. બાકી મોબાઈલ તો હમણાં લેવાનો જ છે થોડાક ટાઈમમાં, પણ ત્યાં સુધી કંઈક ત્યાં ઓલું કરવું ને. તો હાલો બધા સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને કરીએ સલું. બ્લેક બ્યુટીની તો જોઈ લીધો, પણ અત્યારે એને લીંબુડીમાં એક સકલી માળો કરે, જો બતાવું તમને. આ હે અમારી લીંબુડી, દેહી લીંબુડી છે. એવડા એવડા લીંબુ થાય ને એવડા એવડા જ પાકી જાય વધતા ને. ને અહીંયા જો ચકલી માળો કરે, અત્યારે જતો ને તો ધ્યાન પડ્યું. અહીંયા ચકલી માળો બનાવે, ચકલી માળો બનાવે, જોઈ લીધો ને. લીંબુડીમાં બનાવે તો લીંબુ તોડવામાં ધ્યાન રાખવું જોઈએ, નકર કારની કાર ઉડે ને વહી જાય. એવું કરાય નહીં. જો કે લીંબુ તો ઓછા હે, બહુ વધારે ને થોડાક છે, ઘર જોગા હે. એવું તોડવામાં જરાક નિરાંતે તોડવા જોઈએ, જો માળો હલે ને હેઠો પડે ગયો ને તો તારા પાપના ભાગીદાર થવું ને. હવે આપણી ભેગા બીજે ઘેર ભાણેજને રમાડવા, કેમ કે થોડી ઘડી રમાડી લઈએ. ઉઠ્યો તો તારતા સૂતો હતો, નકર તો ઉઠ્યો ને તારે જ રમાડવાનો પ્લેન હતો. હુવામાંથી હે ને જરાક જાગે તો રમાડીએ ને, ઉઠે તો કંઈક રમાડવાની મજા આવે. બાકી આ તો સૂતો રે એનો તો કી મેળ કરવો. વરે ઉઠાડીએ ને પછી રોવાનું બંધ ન કરે તો કઈ લાઈન લેવી. એની સાના રાખવા પાછા બહુ મુશ્કેલ લાગે, એના કરતાં તો ઉઠે નહીં તાર નિરાંતે રમાડી લેવાય, આખું કામ કઈ મજા આવી જાય એની. તે થોડી ઘડી ભાણેજને રમાડી લઈએ, રમાડે ને જો ઉઠ્યો. હે પોપટ, એ ભગી, એ ભૂરા, એ ભૂરા, જો ઉઠે ગયો, થોડી ઘડી રમાડે લઈએ. તો ભાણુભા ઉઠી ગયા આપણા, તો થોડી ઘડી રમાડે લઈએ. એ ખીલા, એ એ ભૂરા, એ ભૂરા, એ ભૂલા, ભૂલા, એ ભૂરા, એ લે લે, આ કોરા, એ આ કોરા. આપણે થઈ ગયા એકદમ ફ્રેશ, કેમ કે આપણે જવાનું નોકરી. નાહી ધોઈને કપડાં બદલી લીધા ને દફતરમાં ટિફિન ને બધું એકદમ પેક થઈ ગયું હરખાઈ. વરે ટિફિન ખુલે જાય તો આમાં એક તો જવું હોય છે બાટવે ને અમારે ઘેરના રસ્તા પાછા આવ્યા તો જવાના બાટવે. પહેલાં હે ને ભાણેજની થોડી ઘડી રમાડે આવીએ, ભાણેજનું લોહી પી આવીએ ને પછી નીકળી જઈએ, કેમ કે એની રમાડ્યા સિવાય ને ખિસકાવ્યા સિવાય મણી હે ને ઉકેલતું ને હમણાં ટેવ પડે ગઈ, તો એની થોડી ઘડી ખિસકાવી લઈએ પછી નીકળી જઈએ આપણી બાટવે. જો આગળ ભાણેજની રમાડીએ ને વિડીયા કેવા આવે બધાને પસંદ આવે ને કોમેન્ટ કરી દીજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન હે ને ઓલ ઉપર બધા સેટ કરી દીજો. ત્યાં તો લગભગ તો નવો મોબાઈલ આવે જાય તો વાંધો નહીં આવે. વહેલા મોડામાં પગાર હરખાઈ પડે તો લઈ આવીએ, ત્યાં સુધી કીકતા કરવું પડે. બીજો ડેલો છે ને અમારો પાસે જ છે, આ બીજો ડેલો ચાલુ થઈ ગયો. આ ભાણે છે તો ભાણે જ નહીં, સૂતો ન હોય તો રમાડે લઈએ, સૂતો હોય તો ઉઠાડી, બીજું તો કામ આપણે તો કામ છે. જો પૂગે ગા, હાલો તો બતાવીએ તમને. તો અત્યારે અમારા ભાણુભા હુતા બોલ્યા હતા, ના પાડે બોલવાનું નહીં, જોવું હોય તો મોં કરે તે. ઓય ભૂરા, હે ભગત, હે ભગત, હે ભગત. તો ભગતને હુવા દઈએ ને આપણે નીકળે જઈએ નોકરીએ. ભાણેજને રમાડી લીધો ને ભાણેજી કરી દીધું રોવાનું સલું. આપણી વેલેરા નીકળે જઈએ બાટવે, આપણું કામ હજી છે રોવરા નીકળે જવાનું, ઘરના હાંસ્યું રાખે. બાટવે જવાનું હોય બસ પૂગી અટાણ કડીશને મંડેરને વિસારે બસ જાય, મારે આખે આખું ફેર્યા જાય. માધવપુરથી પાતા આવે, પાતાથી સિંગરિયા, સિંગરિયાથી મંડેર, મંડેરથી ખોડાદર, ખોડાદરથી બગસરા, બગસરાથી અમીપુર, અમીપુરથી મિયારી, મિયારીથી તરખાઈ, કડેઘી, ફરેર, જુણેજ, ભડુલા ને બાટવા, એટલા ગામ આપણી કાપવા પડે કાયમી. ને આવતા ખરે પોરબંદર ઉપર, એટલે વધે જ જાય. હાલો તો મળીએ. અમારા ગામમાં હે ને એક આ મજા હે, ઝાડવા હે ને જાતા હોય ને તો તડકો એટલો ન લાગે, પણ બપોરના 12-1 વાગે નીકળીએ ને એટલી લાગે. અટાણ અઢી થયા ને વાંધો નથી આવતો, ઝાડવા બહુ હે ને પવન ટાઢો ટાઢો આવ્યા જ રાખે, હાલે ને જવાની મજા આવે. વીસમાં કાંક કાંક જ તડકો આવે, બાકી આમ કટકે કટકે ઝાડવા તો હે જ, પછી જ્યાં ઈષ્ટાને પૂછવાના હોય ને ત્યારે હરિંગ ઝાડવા આવે જ છે, ઝાડવા કામ તડકો આવે છે. બાકી અટાણે ત્યાં આથી નીકળીને ઓલી ગલીમાં કરીએ તો ઇકોર ઝાડવા, ઇકોરથી નીકળીએ તો આકોર ઝાડવા, ઝાડવા ને ઝાડવા હે ને તે મજા આવ્યા રાખે હાલે ને જવાની. અત્યારે ગામના બસ સ્ટેશને પહોંચી ગયા. કાલ સાંજના અહીંયા એક્સિડન્ટ થયેલું હતું.
આ બસવાળા હારે. વાહન ધીરું ભલે હકાય, 2 મિનિટ મોડા પૂગ્યા ધીરું હકાય, કેમ કે થાવા કાર હે ને કારક હોય, કાયમી ન હોય. ને એમાં આવા હાઈવેમાં તો ધ્યાન જ રખાય, કેમ કે થાવા કારક હોય, કાયમી ન હોય. એટલે વાહન બધા હાકો પણ જરાક નિરાંતે હકાય, બહુ અતિશય ન હકાય, કેમ કે વાહન એનો કંઈ ભરવો નહીં. ને આપણે માપી જતા હોય ને પાછળથી બીજા આવતા હોય એવું ન હોય, જરાક ધ્યાન રાખીને હાંકજો. હવે તમે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલ પાછા ન્યૂ વિડીયોમાં.